બરાબર? એટલે આપણે ભણવાનું છે આજના પર્વતો, બીજા નંબર ડુંગરો, એના પછી ઉચ્ચ પ્રદેશ એટલે ઊંચાણ વાળો પ્રદેશ, બરાબર? અને મેદાનો, જેમ ગંગાનું મેદાન, બરાબર? આ મેદાન છે, એ મેદાન ભણવાનું છે. એની અંદર ફળદ્રુપ જમીન હોય એ મેદાની પ્રદેશ. હવે પહેલા તો આપણને એમ થાય કે પર્વત કોને કેવું, ખબર પડે ને? ડુંગર અલગ છે, પર્વત અલગ છે. તો પર્વત કોને કેવું? તો પર્વત એટલે શું? તો જેની ઊંચાઈ સમુદ્ર સપાટીથી, આ સપાટી છે જોજો, આ સપાટી એટલે કે સમુદ્ર સપાટીથી જેની ઊંચાઈ નવસો થી ઉપર હોય, ખબર પડે ને? તો નવસો એટલે હજાર, હજાર ઉપર હોય જે, એટલે હજાર ઉપર એટલે કે નવસો થી ઉપર એટલે હજાર ઉપર ના હોય ને જે, તેને શું કહેવાય? પર્વત કહેશું. એટલે સમુદ્રી સપાટી પરથી નવસો કે તેથી વધુ ઊંચાણ વાળો જે પ્રદેશ છે, એટલે નવસો કે તેથી વધુ ઊંચાણ વાળો જે પ્રદેશ અથવા વિસ્તાર, અથવા શું આવશે? વિસ્તાર આવશે. એને આપણે શું કહેશું? પર્વત કહેશું. બરાબર? આ પર્વતની આપણને વ્યાખ્યા મળે કે પર્વત કેવું કહેવાય, કે સમુદ્ર સપાટીથી નવસો મીટરથી જેની ઊંચાઈ વધારે હોય, એટલે એક હજાર ઉપર હોય ને, એને આપણે શું કહેશું? પર્વત કહેવાય. બરાબર? હજાર ઉપર હશે એને આપણે પર્વત કહેવાશે. બાકી જુઓ, અહીંયા હું નવસો લખી દઉં, નવસો થી ઉપર થઈ ગયું. હવે આ ઊંચો લાગે છે, નવસો થી હાઈટ ઉપરની છે, પણ આની હાઈટ એટલી છે નહીં. સમજણ પડી ને? એટલે આપણે માનીએ કે આનું પાંચસો, પાંચસો, બરાબર? તો આ શું બનશે? ડુંગર બનશે. શું કહેવાય છે? ડુંગર. ડુંગરથી પછી થોડો નીચો ભાગ હોય, બરાબર? એને કહેવાય ઉચ્ચ પ્રદેશ. શું કહેવાય છે? ઉચ્ચ પ્રદેશ. અને ઉચ્ચ પ્રદેશ પછી જે વિસ્તાર આવે એને આપણે શું કહેવાય છે? મેદાન. શું કહેશો? મેદાન. અને મેદાનોથી છેક અંદરનો ભાગ એટલે આપણે એને કહેવાય છે સમુદ્ર. શું કહેવાય છે? સમુદ્ર. એ તો છેક દરિયામાં હોય ને, સમુદ્ર તો નીચે હોય. એટલે સમુદ્ર સપાટીથી છે આપણે માપ લઈએ, જેનું માપ નવસો થી વધુ હોય એને શું કહેવાય છે? પર્વત કહેવાય છે. આટલી તો આપણને ખબર પડી ગઈ કે પર્વત કોને કહેવાય, ડુંગર કોને કહેવાય, ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય અને મેદાનો કોને કહેવાય. આપણે ચારે ચાર ભાગ ભણવાના છે. બરાબર? આ આપણે પેલું સમજી લીધું. બરાબર? બીજું જોઈએ, હવે એના પ્રકાર શું ભણવાનું છે? તો પર્વતના પ્રકારો કેટલા પ્રકારો હોય? આપણે માનીએ કે એક પ્રકાર હોય, બે પ્રકાર હોય, હશે ને એવા પ્રકાર. તો એના પ્રકારો છે, પહેલો ગેડ પર્વત પર્વત કયો? ગેડ પર્વત, બરાબર. બીજો નંબર ઘુમ્મટ આકાર, તો ઘુમ્મટ આકાર, બરાબર. ત્રીજો ભાગ છે ખંડ પર્વત, તો ખંડ પર્વત. અને ચોથો જ્વાળામુખી. ચોથો પ્રકાર છે જ્વાળામુખી પર્વત, બરાબર. હવે આ બને કઈ રીતે? જુઓ, ઘેડ પર્વતનું નિર્માણ. તો કે ઘેડ એટલે શું? એક એક પાસે બેસે ને કહેવાય ઘેડ. જોજો, તો કે આ આપણે સપાટ કરી, એના પર એક દોર. હવે આ બીજા પાસે આમ બેસે છે. જો આ શું કર્યું? એકબીજાને ગેડ બેઠી, એકબીજા નજીક નજીક બેસે એટલે શું કહેવાય? ગેડ બેઠી. આ ગેડ બેઠી, બીજાને આમ ગેડ બેઠી, ત્રીજાને આ રીતે આ ગેડ બેઠી. તો આ જે ગેડ બેઠી એને શું કહેવાય છે? આવી પર્વત શ્રેણી આપણને જોવા મળે છે. હિમાલય છે એ પણ આવી રીતે જ છે, બરાબર. એક ભાગ ઊંચો છે, એક ભાગ નીચો, એટલે એકબીજાને જોડતી હારમાળા છે. આ કેવી કહેવાય? હારમાળા છે, એટલે જોડતી છે, એટલે આને કહેવાશે ગેડ પર્વત. સમજણ પડી? એટલે ઉદાહરણ તરીકે આપણે લખવું હોય તો શું લખશો? એક તો આપણું હિમાલય, હિમાલય કેવો છે? ગેડ પર્વત છે. બીજું લખવું હોય તો આપણી અરવલ્લી, અરવલ્લી પણ આવી જ છે ને. અત્યારે આપણે ગુજરાતથી શરૂ કરીએ અરવલ્લી, અહીંથી ગુજરાતથી શરૂ કરીએ ને તો છેક દિલ્હી સુધીની છે. આવી રીતે અહીંયા વચમાં તો જો તો કે ગુજરાતથી લઈ રાજસ્થાન આવશે, હરિયાણા આવશે, પછી શું આવશે? દિલ્હી આવશે. તો ત્યાં સુધી વિસ્તરેલી છે આપણી, બરાબર. એટલે આ પ્રકાર તો કે ગેડ પ્રકાર છે. અહીંયા હિમાલયની અંદર પણ આપણને પહેલા પ્રકારો સમજવાના છે, એટલે પ્રકારો આપણને ખબર પડે તો હિમાલય ખબર પડે. જો બીજું ઘુમ્મટ આકાર, તો એનો આકાર કેવો હશે? આમ ઘુમ્મટ જેવો છે. ઘુમ્મટ જોયેલા ને, આમ ગોળ ઘુમ્મટ. તો જો બીજો નંબર અહીંયા આપણને તમે આમ જોઈ શકો તો કે આ છે ને એ ઘુમ્મટ આકાર, ઘુમ્મટ જેવું લાગે, બરાબર. આપણે મંદિરની જઈએ, મસ્જિદની અંદર જઈએ તો આવું ઘુમ્મટ જોવા મળે, બરાબર. તો આવો પ્રકાર છે એ ઘુમ્મટ આકારનો પ્રકાર છે. તો આ એક પર્વતનું નામ છે ઘુમ્મટ આકાર. એ ક્યાં જોવા મળે? તો આપણે સુંધાજી જઈએ. જો ક્યાં જઈએ? સુંધાજી જઈએ ને ભાઈ રાજસ્થાનની અંદર, ખબર પડે ને? સુંધાજી જઈએ તો આ પર્વત છે ને જે, તો આ સુંધાજી પર્વત છે ને એ ગુમ્મટ આકાર છે. ત્રીજો નંબર તો કે ખંડ આકાર. ખંડ એટલે બે ભાગ. ધારો કે આ ખંડ છે, એક બીજો ખંડ, તો બે ભાગ છે ને. એવી રીતે તો કે એક આ અને એક આ બીજો, આને શું કહેશું? ખંડ આકાર. બરાબર? એટલે ખંડ પર્વત આને કહેશું. આ કઈ રીતે? તો કે બે છે આપણા પાસે ખંડ પર્વત. એક આપણી વિંધ્યાચલ, વિંધ્યાચલ છે, બરાબર? અને એના નીચે આપણે સાતપુડા આવેલી છે. કઈ છે? સાતપુડા. અહીંયા તો કે ગુજરાત અહીંયા છે, તો ગુજરાતથી લઈ અને છેક છોટા નાગપુર એટલે છોટ અહીંયા છત્તીસગઢનો ભાગ અહીંથી લઈ અને છેક સુધી આ રીતે વિસ્તરેલી છે. બરાબર? એટલે આ એક ભાગ થયો. અને બીજું ફરીથી તો કે અહીંથી લઈ અને અહીંયા મહારાષ્ટ્રમાં થઈ અને ફેર એક મહારાષ્ટ્ર, તો અહીંયા આવશે વિંધ્યાચલ પર્વત શ્રેણી. સમજાય? દેખો, આ એક થી લઈ દી એટલે મધ્યપ્રદેશ આવી ગયા, મધ્યપ્રદેશ, બરાબર? તો કે જુઓ અહીંથી આમ લઈએ આપણે, બરાબર? બરાબર, એક આ છે અને બીજી એક આપણને આ જોવા મળે, બે. તો આનું નામ છે શું? વિંધ્યાચલ. અને આનું નામ છે સાતપુડા. બની? હવે બંને પર્વત શ્રેણી કેવો બે ભાગ છે, એક ઉપર છે અને એક નીચે છે. તો આ એક બાજુની એક આ બાજુ, બે પર્વતનું નિર્માણ થયું, એટલે બે એટલે ખંડ પર્વત. બરાબર? જોજો, હવે આની વચ્ચેથી એક નદી પસાર થાય, તમને ખબર હોય તો નદીની પણ આપણે ભણી ચૂક્યા છો. તો આ વિંધ્યાચલ પર્વત શ્રેણી અહીંયા છત્તીસગઢની અંદર અને આ મધ્યપ્રદેશ છે. કયું છે? મધ્યપ્રદેશ. તો મૈકલ પર્વત શ્રેણી એની અંદરથી અહીંયા આ શેખ સુધી છે. અહીંયાથી એક નદી પસાર થાય મધ્યપ્રદેશની અંદરથી, એ નદીનું નામ છે નર્મદા નદી. કઈ નદી? અહીંથી આપણી નર્મદા છે ને આવી રીતે વચ્ચેથી પસાર થાય છે અને એ ક્યાં જાય? તો કે ભાઈ એ ગુજરાતમાં આવે છે. બરાબર? તો એ ધીમે ધીમે ગુજરાતમાં આવશે. એવી રીતે આ સાતપુડામાંથી નીકળી નદી મધ્યપ્રદેશમાંથી નીકળી અને સાતપુડા મહારાષ્ટ્રમાં જશે ને પછી ગુજરાતની અંદર આવશે. બરાબર? એટલે આ પણ સાથે સાથે ભણતા આવવાનું છે. આ નદી છે એ ત્રણ, તો કે અહીંયા છત્તીસગઢમાંથી નીકળી જો મધ્યપ્રદેશમાં આવશે અને પછી ગુજરાતમાં આવે છે, એ નર્મદા છે. બરાબર? અહીંયા તાપી નદી છે એ સાતપુડા પર્વત શ્રેણીમાંથી નીકળી આવી અને અહીંયા મહારાષ્ટ્રની અંદર આવીને પછી ગુજરાતમાં આવશે. બરાબર? તો આ પર્વત શ્રેણી પણ આપણે ભણી લીધી. કઈ છે? ખંડ પર્વત શ્રેણી. હવે ખાસ કરીને જ્વાળામુખી પર્વત શ્રેણી. જ્વાળા એટલે ખબર હોય, જ્વાળા એટલે શું થાય? આમ તો અગ્નિ થાય. બરાબર? તો ઘણી વાર આપણી એવી પ્લેટો કે ભારતની અંદર આપણે જોયું કે આ બે પ્લેટો છે સામે સામે હોય, આ બે પ્લેટો સામે સામે, એટલે અભિસારી અપસારી જોઈ, એ બે પ્લેટો સામે સામે એકબીજાથી દૂર પણ થતી હોય અને એકબીજાથી નજીક પણ આવતી હોય. એટલે ઘણી પ્લેટો શું થઈ? તો એકબીજાથી નજીક આવતી થઈ અને એ નજીક આવતા બીજી પ્લેટ છે એને ટકરાય છે. શું થાય છે? ટકરાય. એટલે ટકરાય એટલે એક પ્લેટ હશે એ ઉપર આવશે. શું આવશે? એક પ્લેટ કોઈ પણ ઉપર આવવું પડશે, બરાબર? એટલે હાર જીતવું હોય કોકને હારવું પડશે, કોકને જીતવું, બેનને જીતી ના શકે. એટલે અહીંયા એક છે ને ઉપર આવશે, તો એક કયો જશે? નીચે જશે. આ નીચે જવાના કારણે શું છે? જમીનની અંદર એકદમ લાવા છે, એટલે જમીન હશે ને ગરમ હશે હંમેશા. અંદર શું હોય? ગરમી છે, જમીનની અંદર ગરમી. અને આ પ્લેટ નીચે જવાથી ગરમી એકદમ ઉદ્ભવે અને આ ગરમીના કારણે એના જે તત્વો છે એ બધા ઉદ્ભવે અને એક આ રીતે જ્વાળા બહાર લાવે. શું કરે? તો કે બધું જ એ માટી, તત્વો બધું પીગળી જશે અને પીગળીને આ રીતે બહાર લાવે એટલે આ રીતે આનું નિર્માણ થાય. તો કે જો ઘણા સમય પછી આ રીતે આ લાવા છે જમીનમાંથી બહાર નીકળી પછી બધે ફેલાઈ જશે અને આ ફેલાવાથી ઘણા સમય પછી એના પર વરસાદ હશે, બરાબર? અને ઘણા વર્ષો પછી એ લાવા શું થશે? ઠંડો પડે છે. શું પડે છે? ઠંડો પડી જાય અને એ પર્વત બને, એને કહેવાય જ્વાળામુખી પર્વત. તો આવા પણ પર્વતો આવેલા છે. આપણે શું જોયું? આ એના પ્રકારો જોયા. તો ચાર પ્રકાર ખાસ યાદ રાખજો: ગેડ પર્વત, બરાબર? બીજું ઘુમ્મટાકાર પર્વત, ખંડ પર્વત અને જ્વાળામુખી પર્વત. કઈ કઈ જગ્યાએ આવેલા છે એ પણ આપણે ચલાવી કે વિદ્યાંચર છે, બરાબર? અરવલ્લી ગુજરાતથી લઈ અને દિલ્હી સુધી છે, બરાબર? એટલે અરવલ્લી અને હિમાલય એ ખાસ આપણે જોવાનું છે કે અરવલ્લી અને હિમાલય મહત્વની છે. તો જોઈએ આગળ, આ પ્રકારો તમે સમજી લીધા છે, બરાબર? જુઓ, હવે ખાસ કરીને આપણે અહીંયા જોવું છે તો ભારતની અંદર જમ્મુ એટલે ઉપરનો ભાગ એટલે કયો? લદાખ. કયો ભાગ આવશે? ઉપરના ભાગ છે ને લદાખનો ભાગ છે. આ જમ્મુનો ભાગ છે, બરાબર? આને શું કહેવાશે? હિમાચલ પ્રદેશ. અને આને શું કહેશો? ઉત્તરાખંડ. એ તો ખબર છે ને કે ઉત્તરાખંડ આપણો ભાગ છે. એટલે ભારતની અંદરથી હિમાલય કઈ કઈ જગ્યાએમાંથી પસાર થાય છે અને કેટલી લંબાઈ ધરાવે છે. તો પહેલો આપણે હિમાલય ભણતા ભણતે પહેલા આપણે એક હિમાલય બીજો ભણવો છે, જ્વાળાથી બનેલ હિમાલય. તો જુઓ, આ હિમાલય તો આપણા ભારતની અંદર છે, પણ ભારતની પહેલા પણ હિમાલય આપણે જોઈએ તો અહીંયા એક હિમાલય આવેલો છે તિબેટની અંદર. કઈ જગ્યાએ?
Tibet.
આ તિબેટની અંદર એક હિમાલય આવેલો છે જેનું નામ છે ટ્રાન્સ હિમાલય. ટ્રાન્સ હિમાલય.
હાલ એવું ના સમજવું કે ભારતમાં જ છે, ભારતમાં તો છે જ, પણ અહીંયા ખાસ કરી અને આ પર્વત શ્રેણી એટલે ત્રાસ હિમાલય. અને ત્રાસ હિમાલયની અંદર પણ એક પર્વત શ્રેણી એટલે આપણે એને શું કહેવાય? કૈલાસ પર્વત. શું કહેવાશે? આની અંદર આવેલ છે. અને કૈલાસ પર્વતમાંથી નીકળતી અને મહત્વની, કૈલાસ પર્વતમાંથી નીકળતી અને મહત્વનું એ સરોવર એટલે કયું? માન સરોવર. ખબર છે ને? તો આ માન સરોવર પણ ભણવાનું છે. હવે જુઓ અહીંયા ખાસ કરી અને આ આપણે ભણી ચૂક્યા ત્રાસ હિમાલય છે. સૌથી પહેલા ઉપર આવેલી એક ગ્રંથિ છે જેને છે પામીર ગ્રંથિ. શું કહેવાય છે? પામીર ગ્રંથિ કહેવામાં આવે છે. એ સૌથી ઉપરમાં આવેલી છે, પામીર ગ્રંથિ ગણવામાં આવે છે. સમજી ગયા? હવે ખાસ આપણે ભારતની અંદર કઈ જગ્યાએ કેટલી પર્વત શ્રેણી આવેલી છે તો એ સમજ્યું. તો ભારતની અંદર અહીંયા આ પહેલી પર્વત શ્રેણી કઈ? પહેલી પર્વત શ્રેણી જેને આપણે શું કહેવાય છે? કારાકોરમ પર્વત શ્રેણી. કઈ કહેવાય છે? સમજજો, કારાકોરમ. તો કારાકોરમ એ લદાખની અંદર આવેલી છે. બીજા નંબર આ શું આવશે? લદાખ. લદાખ પર્વત શ્રેણી લદાખની અંદર આપણને જોવા મળે. અને આ છે એ કઈ છે? જાસ્કર. કઈ શ્રેણી? જાસ્કર. હવે ભારતની અંદર પણ પર્વત શ્રેણી કઈ જગ્યાએ આવેલી છે એ આપણે નક્કી કરવાનું છે, કેટલી આવેલી છે, બરાબર? તો આ ફિક્સ આવેલી છે. તો કારાકોરમ પણ ભણ્યા, લદાખ પણ આપણે ભણવાનું. જુઓ તો અહીંયા ખાસ કરી પણ એની અંદરથી ખાસ આપણે એ જોવું છે. તો જોજો કઈ પર્વત શ્રેણી એવી છે જ્યાંથી નદી નીકળે. તો કે અહીંયા કારાકોરમને અહીંથી એક માનસરોવરમાંથી એક નદી નીકળે છે, બોખોજ ગ્લેશિયર, બોખોજ ગ્લેશિયર, બરાબર? તો અહીંથી એક નદીનું નિર્માણ થાય છે. જોઈ કઈ નદી છે? કઈ નદી છે એ બોલો હળો.
લદાખ અને જાસ્કર વચ્ચે નદી નીકળતી કઈ છે? ભણાયેલું છે. કઈ નદી? સિંધુ. કઈ નદી? સિંધુ નદી છે. બરાબર. એ કોની કોની વચ્ચેથી પસાર થાય? તો આ લદાખ શ્રેણી અને જાસ્કર પર્વત શ્રેણીની વચ્ચેથી પસાર થઈ અને એ જમ્મુની અંદર થઈ અને પછી કયો જશે? પાકિસ્તાનમાં જાય છે. કયો જાય છે? પાકિસ્તાનમાં જાય છે. આ હજુ તો હિમાલય આપણે નથી ભણતા, માત્ર ભારતનું જ ભણીએ છીએ. બરાબર. અને આ કારાકોરમ શ્રેણી એ ભારતની અંદર આવેલી, ભારતનું સૌથી ઊંચું શિખર એ કઈ શ્રેણીમાં આવેલું છે? તો કે કારાકોરમ શ્રેણીની અંદર આવેલું છે, જેનું નામ પૂછાય તો આપણે શું લખવાનું છે? કે ટુ, એટલે કે માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, કે ટુ ના નામે ઓળખાય છે. બરાબર. આ નંબરની શ્રેણી એટલે કારાકોરમ શ્રેણી પહેલા નંબરની શ્રેણી. બીજા નંબરની શ્રેણી એટલે લદાખ શ્રેણી. ત્રીજા નંબરની શ્રેણી એટલે જાસ્કર શ્રેણી. બરાબર. જાસ્કર જાસ્કર શ્રેણી અહીંયા છેક સુધી એટલે કે ઉત્તરાખંડ સુધી પણ વિસ્તરેલી છે, એ આપણને ખબર હોવી જોઈએ. બરાબર. હવે અહીંયા તો કે અહીંયા એક પર્વત શ્રેણી છે. બરાબર. અહીંયા એક પર્વત શ્રેણી છે જેનું નામ છે નાગા નાગા શ્રેણી. બરાબર. આ નાગા શ્રેણીથી લઈ અને છેક અહીંયા એક આવેલું છે, તો એનું નામ છે નામચા બર્મા. કઈ? નામચા બર્મા. નાગા પર્વતથી લઈ અને નામચા બર્મા સુધીનો વિસ્તાર એટલે પ્રથમ મહા હિમાલય, જેને કહેવાય બૃહદ હિમાલય. કયો કહેવાય છે? પેલો જ હિમાલય એટલે બૃહદ હિમાલય. બરાબર. પણ એના પહેલા આપણે કારાકોરમની અંદર વાત કરીએ, કઈ વિશેષતા હોય તો, બરાબર, એ પણ જોઈએ. તો કે કૈલાસ પર્વત શ્રેણી આપણે પહેલી જોઈએ. કૈલાસ પર્વત શ્રેણી શા માટે વિશેષતા છે? તો કૈલાસ પર્વત શ્રેણીની અંદર અહીંયા પરા નામે ઓળખાય છે. બીજા કયા નામે ઓળખાય છે? પરા નામે પણ એને ઓળખવામાં આવે છે. અહીંયા તિબેટ હિમાલય તરીકે પણ ઓળખાય છે. કારણ શું? તો કે આ તિબેટમાં આવેલો છે. કઈ જગ્યાએ છે? આ બધો ભાગ છે ને એ તિબેટનો ભાગ છે, એટલે તિબેટ હિમાલય તરીકે પણ એને ઓળખવામાં આવે છે. પરા હિમાલય તરીકે પણ ઓળખવામાં આવે છે. કયો? તો કે પરા હિમાલય. યાદ રાખજો, એનું નામ છે અલગ અલગ. બરાબર. તો કે પરા હિમાલય, તિબેટ હિમાલય, બરાબર, એના નામે ઓળખવામાં આવે છે. હવે ખાસ કરી અને અહીંયા કયા કયા વ્યક્તિઓ તિબેટમાં, એવું ના સમજવું કે માત્ર હિન્દુઓ જ રહે, એવું નથી. બરાબર. હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર છે, એટલે તેઓ ઘણા બધા મંદિરો આવેલા છે. બરાબર. એટલે કૈલાસ પર્વત શ્રેણી શા માટે હિન્દુ આસ્થાનું કેન્દ્ર? તો એવું માન્યતા આપણને એવું પહેલા સમજવામાં આવ્યું અને એવું સમજાય છે કે ભગવાન શિવનું જે રહેઠાણ હતું, બરાબર, એટલે એ છે. બરાબર. હવે એટલે ખાસ કરી અને એ આપણે જોવાનું છે. જોજો, તો હિન્દુ, બૌદ્ધ, જૈન આ લોકો આ બધી તિબેટની અંદર આ બધી પ્રજા જોવા મળે છે, વસ્તી જોવા મળે છે. બરાબર, એ પણ આપણે જોઈ લીધું. ટ્રાન્સ હિમાલયની વાત કરીએ, જે ટ્રાન્સ હિમાલયની વાત કરીએ છીએ, બરાબર. તો જુઓ, કૈલાસ પર્વત શ્રેણી આપણે ભણ્યા. હવે જેની અંદર કયા કયા સરોવરો આવેલા છે, તો આપણે સરોવર અત્યારે ભણીએ છીએ. તમને ખબર હોય તો ત્રણ નદીઓ ત્યાંથી નીકળે છે. કઈ કઈ ત્રણ નદીઓ યાદ કરો તો એક સિંધુ નદી તિબેટમાંથી ઉદ્ભવે છે, બીજી બ્રહ્મપુત્ર નદી એ પણ છે, અને ત્રીજી સતલુજ નદી. કઈ નદી? સતલુજ નદી. તો બોખાચુમાંથી સિંધુ આપણે બોખાચુ નામનું લખી દીધું છે, બરાબર? બોખાચુ નામનું જે સ્થળ છે. બીજું અહીંયા રાકસતાલ, બાજુમાં આવેલું રાકસતાલ, આ સરો હિમ નદી છે. શું છે? અહીંયા બોખાચુ, અને ખાસ કરી અને અહીંયાથી એક નીકળતી નદી, અને એ કયા ગ્લેશિયરમાંથી નીકળે છે, એટલે હિમ નદીમાંથી નીકળે છે, તો એનું નામ છે ચામા યુંગ ડુંગ. કયું? ચામા યુંગ ડુંગ નામની જે હિમ નદી છે એમાંથી આ નદી નીકળે છે. તો આપણે જોઈએ રાકસતાલમાંથી નદી નીકળતી હોય તો રાકસતાલમાંથી અહીંયા કાઢીએ આપણે એક નદી. તો રાકસતાલ જે એમાંથી નીકળતી તો હિમાચલ પ્રદેશમાં જશે, પછી પશ્ચિમ બંગાળમાં થઈ અને પછી અરે પશ્ચિમ બંગાળ પંજાબમાં થઈ અને પછી એ કોને મળશે? કોને મળી જશે? સિંધુને મળી જશે. કોને? સિંધુ. તો ત્રણ નદીઓ થઈ. જો એક નદી સિંધુ, બીજી સતલુજ, એ પણ નીકળી સતલુજ નદી, અને ચામાયુંગડુંગની અંદરથી આપણને બ્રહ્મપુત્રા નદી નીકળે. આવી રીતે નીકળી અને નામચા બર્મા પર્વત સાથે જોડાઈ અને પછી ધીમે ધીમે વળોક લઈ અને અહીંયા અસમ છે, અસમમાં જઈ અને પછી કયો આવશે? તો કે પશ્ચિમ બંગાળમાં આવશે. આનું નામ શું છે? તો કે અહીંયા અસમની અંદર એને બ્રહ્મપુત્ર, અસમની અંદર બ્રહ્મપુત્ર કહેવાશે, બરાબર. પશ્ચિમ બાંગ્લાદેશમાં એને કયા નામે? તો જમુનાના નામે ઓળખાશે, બરાબર. તિબેટમાં એને કયા નામે ઓળખાય? તો સાંગપોના નામે ઓળખાય છે. કયો? બરાબર, તો સાંગપોના નામે ઓળખાય છે. આ નદીઓ પણ સાથે સાથે જોતા રહેવાનું છે અને પર્વતો પણ જોતા રહેવાનું છે, કારણ કે પર્વતોમાંથી જ નદીઓ ઉદ્ભવે છે, બરાબર. હિમાલયની નદીઓ છે એટલે એમાંથી જ ઉદ્ભવે છે. પણ આ બધું જોયું, પણ હવે ખાસ આપણે હવે એ જોવું છે, બરાબર. આ બધું હું હાલ રેવા દઉં છું, જુઓ, કારણ કે તમને ખબર પડે હિમાલય કેટલાથી કેટલા સુધી વિસ્તરેલો છે એની માહિતી તમને મળે. બરાબર? જોજો, હવે તમને એક જણાવી દઉં તો કે હિમાલય છે ને, પહેલો હિમાલય તો નાગા પર્વતથી લઈ અને અહીંયા શરૂઆત કરજો, અહીંયાથી લઈ નામચા બર્મા કેટલા સુધી આ પહેલી પર્વત શ્રેણી છે. આની જોડાજોડ જ છે, ઝાસ્કરની જોડાજોડ જ છે પહેલા નંબરની શ્રેણી, જેને આપણે શું કહેશો? મહા હિમાલય. શું કહેશો? કારણ કે મોટો છે, બરાબર? એટલે મહા હિમાલય. બીજું નામ કેવું હોય તો એનું બૃહદ હિમાલય. કેટલી લંબાઈ ધરાવે છે? તો અહીંયા ચોવીસો કિલોમીટરની, કેટલી? ચોવીસો કિલોમીટર લાંબો છે અહીંથી છેક અહીંયા ત્યાં પાકિસ્તાનનો પણ એક આમ ભાગ પડે છે એનો, બરાબર? તો એ પણ અહીંયા જોવાનો છે. અને દેખ લઈ અને અહીંથી વળોક લઈ અને નામચા બર્મા થઈ અને લઈ અને છેક સુધી એ આ રીતે આમ વિસ્તરેલો છે. અહીંયા પણ છે એનો ભાગ, જેને આપણે અંદમાન નિકોબાર ટાપુના નામે ઓળખીએ છીએ, બરાબર? તો સમજજો, આ સુધીની પર્વત શ્રેણી તમને જો સમજાઈ જાય તો કદી ભૂલાશે નહીં. આ પર્વત શ્રેણી આ રીતે જોવાની છે. અહીંયા એક સ્થળ છે મ્યાનમાર. આ મ્યાનમારની અંદર પણ આ જોવા મળે છે, બરાબર? જુઓ તો અહીંયા કારાકોરમની અંદર ખાસ તો ભારતનું સૌથી ઊંચું શિખર ગણાય તો કયું છે? કેટુ, બરાબર? વિશ્વનું બીજા નંબરનું આપણે પણ કહી શકો કે ભારત વિશ્વથી નીચું તો ભારતનું છે, બરાબર? કારાકોરમ પર્વત શ્રેણી એનું સૌથી ઊંચું શિખર એટલે કેટુ, માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, બરાબર? તો એ ખાસ યાદ રાખવાનું છે. હવે કારાકોરમની અંદર આવેલા સરોવરો એ આપણે જોવાના. કારાકોરમની અંદર પણ સરોવરો આવેલા છે. એવું ના સમજતા કે માત્ર અને માત્ર આપણને જોયા તિબેટમાં સરોવરો છે, એવું છે નહીં, પણ કારાકોરમની અંદર સરોવરો આવેલા છે. જોજો ક્યાં આવેલા છે, કયા કયા? તો સિયાચીન ગ્લેશિયર. કયું? સિયાચીન ગ્લેશિયર આવેલું છે. બીજું બાલતોરા, હિસ્પાર અને બિયાપો. બાલતોરા, હિસ્તાપ અને બિયાપો અહીંયા આવેલા છે. જ્યાંથી આ કારાકોરમની અંદર જો અહીંયા ખાસ યાદ રાખજો કે આ નદી સિંધુ નદીને સહાયક નદી, સિંધુ નદીને જળ વિભાજક કરતી નદી એટલે બંને વચ્ચેથી મળતી નદી એ કઈ નદી છે? તો કે આનું નામ છે શ્યોક નદી અને નુબ્રા પણ છે. શ્યોક અને નુબ્રા એ કોને મળે છે? સિંધુને મળે છે. સિંધુની સહાયક નદી છે. બરાબર? એ રીતે આપણે જોઈએ છે. અહીંયા ગિલગિટ છે, એક નદી અહીંથી આમ આવે છે, ગિલગિટ નામની નદી, એ પણ સિંધુને મળે છે. તો એ પણ જોવાનું છે. તો કારાકોરમની અંદર વિશેષતા કઈ છે? તો કે સરોવરો આવેલા છે. બરાબર? કયા કયા સરોવરો? તો સિયાચીન, બાલતોરા, હિસ્પાર અને બિયાફો, આ સરોવરો છે. હવે ખાસ કરી અને હિમાલયની ઉપયોગિતા શું છે જોજો ભાઈ. તો અહીંયા હિમાલય ઉપયોગી, તમને લાગે છે કે હિમાલય કઈ કઈ રીતે આપણને ઉપયોગી છે? તો હિમાલય છે ને એ ભારતનો સંતરી છે. શું છે? ભારતનો સંતરી છે. સંતરી એટલે રક્ષણ કરતા હશે. સંતરીનો મતલબ રક્ષણ કરતા હશે. સમજજો, કોઈ પૂછે કે ભારતનો સંતરી, સંતરી એટલે રક્ષણ કરતા છે. શા માટે? તો કે ભારત છે ને, અને ભારતની અંદર આ લંબાઈ કે ચોવીસો કિલોમીટરની લંબાઈ ધરાવે છે આ પર્વત શ્રેણી, અને એની ઊંચાઈ એટલે કે પહોળાઈ ગણીએ આપણે તો કેટલી છે? તો કે બસો ને ચાલીસ થી લઈ અને ત્રણસો ને વીસ એટલો લાંબો પથરાયેલો છે. બરાબર? એની પહોળાઈ એટલી જોવા મળે છે. લંબાઈ છે ચોવીસો કિલોમીટરની, જ્યારે ત્રણસો બસો ને ચાલીસ થી ત્રણસો ને વીસ એની પહોળાઈ છે. હવે એટલું બધું ઊંચું કૂદી અને કોઈ આપણા ઉપર યુદ્ધ કરવા આવશે નહીં. તો ભારતની અંદર આવવા માટે એને ખૂબ મહેનત કરવી પડશે. એટલે પહેલું તો એ રક્ષણ કરતા છે. શું છે? તો કે સરહદ, આપણી સરહદ બનાવે છે એટલે રક્ષણ કરે છે. સમજો, શાના માટે છે? રક્ષણ માટે છે. બીજું તો અહીંયા બીજો નંબર તો સિંચાઈ માટે છે. શેના માટે? તો કે ભારતને પૂરેપૂરું પાણી પહોંચાડે છે કોણ? હિમાલય, જેમાં અંદરથી બાર માસી નદીઓ છે.
હિમાલય.
આપણે જોઈ સિંધુ, સતલુજ, બ્રહ્મપુત્ર નદી, એવી રીતે બીજી પણ નદીઓ છે. અહીંયા ચંબલ છે, બરાબર, બનાસ, અરે બિયાસ છે, રાવી છે, ચિનાબ છે, આ બધી નદીઓ છે. તો એ પણ જોવાનું છે. તો આ બધું શું કરે છે? સિંચાઈ સગવડ પૂરું પાડે છે. એટલે સિંચાઈની સગવડ એટલે કે પાણી મળી રહે છે. એટલા માટે પંજાબમાં ખૂબ ઘઉં જોવા મળે છે. ઘઉં વધારે ક્યાં જોવા મળે? પંજાબની અંદર.
પંજાબ.
શા માટે જોવા મળે છે? તો આપણે લખી શકાય કે સતલુજનું પાણી એને મળી રહે છે એટલા માટે. બરાબર? જેમ ગંગા છે, તો કે ગંગાની અંદર ગંગા નદી, અરે ઉત્તર પ્રદેશની અંદર ઉત્તરાખંડમાંથી નીકળી અને ગંગા નદી છે એટલે જાય છે, એટલે ત્યાં પાણી મળી રહેશે. બરાબર? એવી રીતે બ્રહ્મપુત્ર નદી છે, અસમની અંદરથી નીકળે છે, એટલે પશ્ચિમ બંગાળની અંદર શણની ખેતી વધારે જોવા મળે છે, શણ થાય છે. તો જો આ પાણી પૂરું પાડે છે એટલે સિંચાઈ મળી રહેશે. બીજું અહીંયા હિમ નદીઓના કારણે સિંચાઈ છે, તો કે હિમ નદી, આ હિમ નદીઓના કારણે જ આપણને પાણી મળી છે, એના કારણે આપણે સિંચાઈ કરીએ છીએ. એના પછી ખનિજ, તો હિમાલયની અંદરથી આપણને ઘણી બધી ખનિજો મળે છે, બરાબર? એટલે ખનિજો માટે પણ ઉપયોગી, એટલે ખનિજો મળે છે, બરાબર? અને ચોથું ઔષધિઓ. ઔષધિઓ મળે એટલે એવી વનસ્પતિ જડીબુટ્ટી જોવા મળે છે. ઘણા બધા એવા જંગલો આવેલા છે જે આપણને રમતગમતના સાધનો મળે છે, બરાબર? પાઇન આકારના વૃક્ષો જોવા મળે છે, બરાબર? શંકુ આકારના વૃક્ષો જોવા મળે છે. તો આ બધા ઔષધિ, એટલે એ ઔષધિ શેના માટે? તો કે દવા માટે. શેના માટે વપરાય? દવા માટે. તો આ હિમાલય આપણને કેટલું બધું આપે છે. આપણે હજુ ભણવાનું બાકી છે, પણ કેટલું બધું? તો કે સરહદ આપે છે, રક્ષણ કરે છે. બીજો નંબર સિંચાઈ એટલે કે પાણી આપે છે, ખનિજ મળી રહે છે અને ઔષધિ એટલે દવા માટે ઉપયોગી છે, બરાબર? તો પાણી પી લો.